ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા આડેધડ અને ઓવરલોડ ખનીજ ભરી ચાલતા વાહનો નાના વાહનોને ગણકારતા નથી, તે પ્રમાણે પોતાનું વાહન બેફિકરાઈથી હંકારતા જોવા મળે છે, જેના કારણે મોટી સંખ્યામાં અકસ્માતોની વણઝાર ઝઘડિયા પંથકમાં જોવા મળે છે. આજરોજ નાના ફાટક પાસે એક મહિલા વન કર્મચારીનું અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારીને અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મહિલા વન કર્મચારીનું ઘટના સ્થળે જ મોત થયું. જાણવા મળતી માહિતી મુજબ, મૂળ દહેજ તાલુકો વાગરા ખાતે રહેતી કવિતા કાંતિલાલ ગોહિલ કેવડિયા વન વિભાગમાં બીટ ગાર્ડ તરીકે ફરજ બજાવતી હતી. કવિતા આજરોજ સાંજે તેની ફરજ પરથી કેવડિયાથી દહેજ જવા રવાના થઈ હતી, ત્યારે ગુમાનદેવથી આગળ નાના સાંજા ફાટક પાસેથી પસાર થતી હતી, ત્યારે તેની મોપેડને કોઈ અજાણ્યા માલ વાહકના ટ્રકે અડફેટે લીધા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં આખી ટ્રક તેના પરથી ફરી વળી હતી. ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં ઝઘડિયા વન વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી છે. આ લખાય છે ત્યારે ઝઘડિયા પોલીસે અજાણ્યા વાહન ચાલકની શોધખોળ શરૂ કરીને તેની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Jhagadia.